હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે આગલી વિડીયોમાં લગભગ સજીવના લક્ષણો જોયા હતા, બરાબર? તે છતાં આપણે ફરી આજે થોડું ડિટેલમાં જોઈ લઈએ કે બધા સજીવો વૃદ્ધિ અને વિકાસ કરે છે. સજીવોને ખોરાકની જરૂર પડે છે, બરાબર? જો વનસ્પતિ છે તો વનસ્પતિ એ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે, બરાબર? પણ મનુષ્ય, પ્રાણીઓ જે છે, બરાબર, તે એમ કે વનસ્પતિ અને પ્રાણીઓ પર આધાર રાખે છે, એટલે આપણને ખોરાકની જરૂર પડે છે, બરાબર? કેમ ખોરાકની જરૂર પડે છે? તો એમાંથી જે મળતી ઉર્જા છે એની મદદથી આપણે વિવિધ કાર્યો કરી શકીએ છીએ, બરાબર? ખોરાકમાંથી મળતી ઉર્જાની મદદથી આપણે વિવિધ કાર્યો કરી શકીએ છીએ. અને ખોરાકમાંથી મળતી ઉર્જા દ્વારા શક્તિ કઈ રીતે મેળવીએ છીએ? તો શ્વસન ક્રિયા દ્વારા, બરાબર? તો એમ કે આપણે આપણા એમ કે ખોરાક દ્વારા આપણે આપણા શરીરનો વૃદ્ધિ અને વિકાસ કરી શકીએ છીએ અને આપણે આપણી જૈવિક ક્રિયાઓ, વિવિધ વિવિધ પ્રકારની જૈવિક ક્રિયાઓ કરી શકીએ છીએ, બરાબર? જૈવિક ક્રિયા એટલે શું ખબર છે? તો પાચન, ઉત્સર્જન, રુધિરા વિસરણ એટલે કે શ્વસન ક્રિયા, બરાબર? એટલે શ્વસન, પાચન, ઉત્સર્જન, પ્રજનન વગેરે ક્રિયાઓ આપણે ખોરાક દ્વારા મેળવેલી શક્તિ દ્વારા કરી શકીએ છીએ, બરાબર? બધા સજીવો વિકાસ એટલે કે પહેલાં સજીવો ખોરાક મેળવે છે, સજીવો ખોરાક લે છે. સજીવ એટલે શું? કે જેનામાં જીવ છે તે સજીવ. જેનામાં જીવ હોય તેને સજીવ કહેવાય. અને સજીવના લક્ષણોમાં પહેલું આપણે જોયું તો તે ખોરાક લે છે, બરાબર? તે ખોરાક ખાય છે. શાના માટે ખોરાક ખાય છે? આપણને ખબર છે કે તેને વિવિધ પ્રકારની શક્તિઓ કરવા માટે, એટલે વિવિધ પ્રકારના કાર્યો કરવા માટે શક્તિની જરૂર પડે, બરાબર? લીલી વનસ્પતિ છે એ સજીવ છે, એને પણ ખોરાકની જરૂર પડે. કોની મદદથી બનાવે? તો સૂર્યપ્રકાશની હાજરીમાં તે એમ કે હરિદ્રવ્યનો ઉપયોગ કરી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી અને તે ખોરાક બનાવે છે, બરાબર? આપણે જાતે ખોરાક બનાવતા નથી, મનુષ્ય પ્રાણીઓ જાતે ખોરાક બનાવતા નથી, પરંતુ પ્રાણીઓ અને એટલે કે મનુષ્ય અને પ્રાણીઓ એ લીલી વનસ્પતિ અને અન્ય પ્રાણીઓ પર આધાર રાખે છે અને એમનીમાંથી તે પોતે પોષણ મેળવતા હોય છે, બરાબર? એટલે સજીવને ખોરાકની જરૂર પડે છે, બરાબર? હવે આપણે જોઈએ તો બીજો છે સજીવોનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. સજીવોનો વિકાસ થાય છે. બીજું એનું લક્ષણ છે સજીવોનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. તેની એમ કે તે જન્મ લે છે, મોટા થાય છે અને મૃત્યુ પામે છે, એટલે સજીવનો વિકાસ થાય છે, તેનો વિકાસ થાય છે, બરાબર? બીજું લક્ષણ સજીવનું કયું છે? તો તે એમ કે તે વૃદ્ધિ પામે છે અને એટલે કે તે જન્મે છે, મોટા થાય છે અને મૃત્યુ પામે છે, તે વૃદ્ધિ પામે છે, બરાબર? તેનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. કઈ રીતે આપણે જોઈએ તો કે તમે જ્યારે નાના હતા, 4 વર્ષના હતા, ત્યારે એ કપડાં જે તમને એ સમયે ફિટિંગમાં હતા, તો અત્યારે તમે પહેરશો, બરાબર? તમે કયા ધોરણમાં છો અત્યારે? તમે છઠ્ઠા ધોરણમાં છો. તમે 4 વર્ષના હતા અને તમે અત્યારે છઠ્ઠા ધોરણમાં છો, તો તમને એ કપડાં અત્યારે હાલમાં આવશે નહીં આવે. કેમ નહીં આવે? તો તમારામાં એમ કે તમને ખબર ના પડે, પણ તમારામાં વૃદ્ધિ અને વિકાસ થાય છે, તમારી ઊંચાઈ વધે છે, તમારી બોડી વધે છે, બરાબર? એટલે તમારે હાડકાં એટલે કે તમારી ઊંચાઈ વધે છે, તમારું બોડીનો ભાગ વધે છે, તો એ કપડાં અત્યારે 4 વર્ષની ઉંમરે જે કપડાં હતા તે અત્યારે તમને આવી શકશે નહીં, બરાબર? એટલે તમે એને અનુભવી શકો છો કે તમારો વિકાસ થઈ રહ્યો છે. અને વિકાસ એમ કે કુદરતી પ્રક્રિયા છે. જન્મથી જ આપણો વૃદ્ધિ અને વિકાસ શરૂ થઈ જાય છે. જન્મથી આપણે વૃદ્ધિ શરૂ થઈ જાય છે. 1 મહિનાનું બાળક હોય ને પછી 6 મહિનાનું જુઓ તો એક સરખું લાગે? નહીં લાગે. કેમ કે એનામાં વૃદ્ધિ થઈ રહી છે. કુદરતી રીતે એનામાં જન્મથી જ વૃદ્ધિ શરૂ થઈ જાય છે, બરાબર? તો એમ કે તમે નાના છો, પછી થોડાક સમય પછી તમે પુખ્ત બની જશો, બરાબર? પુખ્ત બનો એટલે કે 18-19 વર્ષ પછી તમે પુખ્ત બની જશો, બરાબર? પ્રાણીઓના બચ્ચા પણ એવું છે કે પ્રાણી જો કૂતરાનું ગલુડિયું હોય તો એ જન્મ્યું હોય, થોડા વખત પછી એટલું ને એટલું રહેશે નહીં જોવા મળે. મરઘીના ઈંડામાંથી જે પીલું નીકળે અને એ પીલું થોડાક સમય પછી તમે જોશો તો એનામાં પણ વૃદ્ધિ અને વિકાસ આપણને જોવા મળશે, બરાબર? મળે ને જોવા? તો એટલું ને એટલું પીલું નહીં રહે. પછી એમાંથી એ થોડા સમય પછી એ મોટું બની અને મરઘી કે કુકડો, એટલે કે કુકડી કે કુકડો બનશે. એટલે કે દરેકમાં વૃદ્ધિ અને વિકાસ થાય છે. વનસ્પતિના બીજની વાત કરીએ તો વનસ્પતિનો તમે વાવો, બરાબર? તમે મગનો દાણો વાવો, જો એને પહેલાં તો પાણીમાં પલાળો, પછી એને કાઢી લો અને એને કોઈ કુંડામાં વાવો, બરાબર? ત્યાર પછી એના અંકુર ફૂટશે, નાનો છોડ થશે અને થોડા સમય પછી કે એટલો ને એટલો જોવા મળશે નહીં, બરાબર? આંબાનો છોડ વાવો, એ પણ થોડા સમય પછી મોટો થશે અને થોડા વર્ષો પછી એના પર કેરીઓ પણ લાગશે. એટલે કે દરેક સજીવ છે એનો વૃદ્ધિ અને વિકાસ થાય છે. એટલે કે તે જન્મે છે, મોટા થાય છે અને મૃત્યુ પામે છે. પ્રાણીઓમાં આવું થાય છે, વનસ્પતિમાં પણ એવું થાય છે. અમુક સમય પછી વનસ્પતિ સુકાઈ જાય છે અને તે એટલે કે સુકાઈ જાય છે તો તે નષ્ટ થઈ જાય છે, એટલે કે એનું પણ મૃત્યુ થાય છે. એટલે કે વનસ્પતિ જે સજીવો છે એનો વૃદ્ધિ અને વિકાસ થાય છે અને એમ કે એ એના કદમાં દરેકમાં વૃદ્ધિ આપણને જોવા મળે છે. તે જન્મે છે, મોટા થાય છે અને મૃત્યુ પામે છે, બરાબર? એટલે નાના નાના બાળ તમે કોઈ નાના બાળ છોડ વાવ્યા હોય ને થોડાક સમય પછી જુઓ તો એ એનામાં કંઈ એકલા ને એકલા રહેશે નહીં અને તે કેવા થશે? મોટા થાય છે, બરાબર? એટલે આપણે ખબર પડે કે સજીવમાં વિકાસ એક સામાન્ય બાબત છે. સજીવમાં થતો જે વિકાસ છે એ એક સામાન્ય બાબત છે, એનો વિકાસ થતો જ રહે છે. જન્મતાની સાથે સજીવમાં વિકાસ થતો હોય છે, તે પ્રાણી હોય, વનસ્પતિ હોય કે પછી મનુષ્ય હોય, બરાબર? ત્રીજો છે કે તે શ્વસન કરે છે, બરાબર? ત્રીજું છે તે શ્વસન કરે છે. દરેકને શ્વસનની જરૂર પડે છે, કેમ કે શ્વસન દ્વારા જ ખોરાકમાં રહેલી ઉર્જા છૂટી પડે છે અને આપણને શક્તિ મળે છે, બરાબર?
અહીં જોઈએ કે શું આપણે શ્વાસ લીધા વગર જીવી શકીએ છીએ? શ્વાસ લીધા વગર આપણાથી જીવી શકાય? ના જીવી શકાય, બરાબર? શ્વસન ક્રિયા એ શરીર માટે ખૂબ મહત્વનો અંગ, ખૂબ મહત્વનો ભાગ છે. તો શ્વાસ વગર જીવી શકાય નહીં. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે બહારની હવા શરીરની અંદર જાય છે. જ્યારે શ્વાસ લઈએ ત્યારે બહારની હવા શરીરની અંદર જાય છે અને એમાં શું હોય છે? ઓક્સિજન હોય છે. જ્યારે આપણે ઉચ્છ્વાસ કાઢીએ છીએ, એટલે કે શ્વાસ બહાર કાઢીએ છીએ, ત્યારે એમાં રહેલો જે શરીરની અંદર રહેલો કાર્બન ડાયોક્સાઇડ છે એ બહાર નીકળે છે, બરાબર? એટલે શ્વાસ લઈએ છીએ ત્યારે બહારની હવા શરીરની અંદર જાય છે, એમાંનો કેટલોક ઓક્સિજન વપરાઈ જાય છે અને ઉચ્છ્વાસમાં એની સાથે એમ કે કેટલો બહાર નીકળતો હોય છે, બરાબર? તો આ રીતે આપણે શ્વસન ક્રિયા દરમિયાન આપણે જોયું કે બહારની હવામાં રહેલો ઓક્સિજન લઈએ છીએ અને જ્યારે ઉચ્છ્વાસ કરીએ છીએ તો એની સાથે એમ કે જે શરીરમાંનું CO2 બહાર નીકળે છે. ઉચ્છ્વાસ માટે આપણે શરીરમાંથી CO2 બહાર કાઢીએ છીએ, બરાબર? શ્વાસોશ્વાસ એ શ્વસન ક્રિયાનો એક ભાગ છે. શ્વાસોશ્વાસ, શ્વાસ આપણે એક મિનિટમાં એક વખત શ્વાસ લઈએ છીએ અને એક વખત છોડીએ છીએ, બરાબર? એટલે એક શ્વસન દરમિયાન શું? તો એક વખતનો શ્વાસ ને એક વખત ઉચ્છ્વાસ. તો આ પ્રમાણે આપણે શ્વાસોશ્વાસની ક્રિયા કરતા હોઈએ છીએ, બરાબર? શ્વાસોશ્વાસ એ શ્વસન ક્રિયાનો એક ભાગ છે. શ્વસનમાં આપણે શ્વાસમાં લીધેલા હવામાંના થોડાક ઓક્સિજનનો ઉપયોગ આપણું શરીર કરે છે. શ્વસન ક્રિયામાં હવામાંના જે ઓક્સિજન લીધો એનો થોડાક ભાગનો ઉપયોગ કરે છે અને થોડાક ઓક્સિજનનો ઉપયોગ આપણું શરીર કરે છે અને પ્રક્રિયામાં ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ, જ્યારે શ્વાસ લઈએ ત્યારે જે હવા લીધી એમાંનો થોડાક ઓક્સિજનનો ઉપયોગ આપણું શરીર કરે છે અને પ્રક્રિયા થયા પછી જે બહાર નીકળે છે ઉચ્છ્વાસમાં, તે શું હોય છે? કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 વાયુ. ગાય, ભેંસ, કૂતરા કે બિલાડામાં થતી શ્વસનની પ્રક્રિયા મનુષ્યમાં થતી પ્રક્રિયા જેવી જ હોય છે. તમે જુઓ, કેટલાક એમ કે પ્રાણીઓ આરામ કરતા હોય ત્યારે તમે એનું નિરીક્ષણ કરો, એના પેટ ઉપર જુઓ. જ્યારે પ્રાણીઓ ઊંઘી રહ્યા હોય, કૂતરું હોય, બિલાડું હોય કે ગાય ભેંસ હોય, એ ઊંઘી રહ્યા હોય ત્યારે તમે નિરીક્ષણ કરશો તો એમનું પેટ હલનચલન કરતું હોય એવું લાગે, પેટ હલતું હોય એવું લાગે કે તે શ્વસન કરી રહ્યું છે, બરાબર? તેમનું પેટ શું કહે છે? તેમના પેટના હલનચલનને નોંધો, કેમ આવું થાય છે? તો તે શ્વસન ક્રિયા કરી રહ્યું હોય છે. આ ધીમું હલનચલન દર્શાવે છે કે તેઓ શ્વાસ લે છે, બરાબર? કૂતરા, બિલાડા, ગાય, ભેંસ એ આરામ કરતા હોય ત્યારે તમે એના પેટનું નિરીક્ષણ કરશો તો તેમનું પેટ હલનચલન કરતું હોય એવું લાગે છે અને એ દર્શાવે છે કે તેઓ શ્વાસ લઈ રહ્યા છે. દરેક સજીવ માટે શ્વસન જરૂરી છે. સજીવ છે તો એના માટે શ્વસન જરૂરી છે.
શરીરે લીધેલા ખોરાકમાંથી અંતે શ્વસનને લીધે ઉર્જા મળે છે. પહેલાં પણ મેં તમને કીધું કે આપણે ખોરાકમાં રહેલી ઉર્જા કોના દ્વારા મેળવીએ છીએ? શ્વસન કરીએ છીએ, એના લીધે ખોરાકમાં રહેલી ઉર્જા છૂટી પડે છે અને આપણને શું મળે છે? શક્તિ મળે છે, બરાબર? એટલે શ્વસન એ દરેક સજીવ માટે ખૂબ જરૂરી છે. વાત વિનિમય એટલે કે વાયુઓની આપલે. વાયુઓ કયા કયા? તો ઓક્સિજન લઈએ અને CO2 બહાર કાઢીએ, એટલે વાત વિનિમય એને કહેવાય. તો વાત વિનિમયની પ્રક્રિયા કે જે શ્વસનનો જ એક ભાગ છે, તેની પદ્ધતિ કેટલાક પ્રાણીઓમાં જુદી જુદી હોય છે. વાત વિનિમયની પ્રક્રિયા એટલે કે શ્વાસ લેવો અને ઉચ્છ્વાસ બહાર કાઢો, એની એમ કે જે પદ્ધતિ છે એ જુદા જુદા પ્રાણીઓમાં જુદી જુદી હોય છે. તમે જુઓ, અળસિયો અને દેડકો છે તે શેના દ્વારા શ્વસન કરે છે? તો ચામડી દ્વારા, ત્વચા દ્વારા, બરાબર? માછલી છે તે ચૂઈ દ્વારા શ્વસન કરીએ છે, બરાબર ને? માછલી છે તે ચૂઈ દ્વારા એટલે કે ઝાલર દ્વારા શ્વસન કરે છે, બરાબર? અને દેડકો અને અળસિયું છે તે, દેડકો અને અળસિયો છે તે શેના દ્વારા? તો એમ કે એ ભીની ચીકણી ત્વચા દ્વારા શ્વસન કરે છે, બરાબર? અળસિયાને દેડકા એ ચામડી દ્વારા શ્વસન કરે છે. આપણે શીખ્યા તે મુજબ માછલીઓ ચૂઈ વડે, એટલે કે ચૂઈ એટલે કે ઝાલર, બરાબર? ઝાલર શું છે? તો કે શરીર ચામડીની બહારની જે વધારાની, એટલે કે શરીરની બહાર વધારાની જે ચામડી છે તે પ્રલંબિત ચામડી, વધારાની ત્વચા છે, બરાબર? તો એ ચૂઈ એટલે કે ઝાલર, ઝાલર દ્વારા તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન મેળવે છે, બરાબર? માછલી તે પાણીમાં ઓગળેલો ઓક્સિજન ચૂઈ દ્વારા એટલે કે ઝાલર દ્વારા મેળવે છે. આ રીતે એમ કે તે ઓક્સિજન ચૂઈ દ્વારા, ઓક્સિજનનું ચૂઈ દ્વારા શોષણ કરે છે, બરાબર? શું વનસ્પતિઓ પણ શ્વસન કરે છે? હા, વનસ્પતિ શ્વસન કરે છે. કઈ રીતે? તમે જો વનસ્પતિના પર્ણો હોય છે એની ઉપર નાના નાના છિદ્રો જોવા મળે છે. વનસ્પતિના પર્ણો ઉપર નાના નાના છિદ્રો જોવા મળે, જેને પર્ણરંધ્ર કહે છે. વનસ્પતિના પર્ણો ઉપર નાના નાના છિદ્રો જોવા મળે છે એને પર્ણરંધ્ર કહે છે. તો પર્ણરંધ્ર દ્વારા વનસ્પતિ વાયુઓની આપલે કરે છે, એટલે વાત વિનિમય કરે છે, બરાબર? એટલે કે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે, બરાબર? પર્ણની સપાટી પર રહેલા સૂક્ષ્મ છિદ્રો દ્વારા તે હવા અંદર લે છે અને ઓક્સિજનનો ઉપયોગ કરે છે. તેઓ હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુને મુક્ત કરે છે, બરાબર? એટલે કે આ વનસ્પતિના પર્ણો પર આવેલા નાના છિદ્રો એટલે કે પર્ણરંધ્ર દ્વારા તે વાત વિનિમયનું કાર્ય કરે છે. આપણે શીખ્યા છીએ કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે. જો આપણને ખબર છે કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરીને પોતાનો ખોરાક બનાવે છે.
પરંતુ તે એમ કે શ્વસનમાં તો ઓક્સિજન જ લે છે, વનસ્પતિ શ્વસનમાં ઓક્સિજન લે છે, પરંતુ જ્યારે ખોરાક બનાવવાનો હોય ત્યારે તે CO2 વાયુનો ઉપયોગ કરે છે. તેથી જ્યારે ખોરાક બનાવે છે ત્યારે પણ એને શ્વસનની તો જરૂર પડે છે, એટલે એ શ્વસનમાં કયો વાયુ લે છે? ઓક્સિજન વાયુ લે છે. પરંતુ ખોરાક બનાવે ત્યારે CO2 વાયુનો ઉપયોગ કરે છે, બરાબર? અને આ ખોરાક બનાવવાની પ્રક્રિયામાં તે સૂર્યપ્રકાશની હાજરીમાં CO2 વાયુ અને એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી તથા હરિતદ્રવ્યની મદદથી તે પોતાનો ખોરાક બનાવે છે અને કાર્બોદિત એટલે કે ખોરાક અને ઓક્સિજન મુક્ત કરે છે. એ ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન પણ કયો વાયુ મુક્ત કરે છે, કયો વાયુ વાતાવરણમાં છોડે છે? તો ઓક્સિજન. શ્વસનમાં કયો વાયુ લે છે? તો ઓક્સિજન, બરાબર? પરંતુ ખોરાક બનાવવાની પ્રક્રિયામાં કયો વાયુ લે છે? જો ખોરાક વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયો વાયુ લે છે? તો CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ. શ્વસનમાં કયો લે છે? તો ઓક્સિજન. જ્યારે ખોરાક બનાવે તો કયો વાયુ મુક્ત કરે? તો ઓક્સિજન લે છે, બરાબર? ખોરાક બનાવવાની પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ લે છે અને શ્વસન ક્રિયામાં ઓક્સિજન વાયુ લે છે, બરાબર? એટલે કે વનસ્પતિ તેમનો ખોરાક ફક્ત દિવસના સમયે જ બનાવે છે. કેમ? તો દિવસે સૂર્યપ્રકાશ હોય, ખોરાક પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થાય તો દિવસે સૂર્ય હોય ને, તે ખોરાક બનાવવાની પ્રક્રિયા દિવસે જ કરે છે, બરાબર? કેમ કે દિવસે સૂર્ય હોય, રાત્રે તે ખોરાક બનાવી શકતી નથી, પરંતુ ઓક્સિજન તો તે દિવસ રાત બંને લેતી હોય છે, બરાબર? એટલે સૂર્યપ્રકાશ દિવસે હોય તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એટલે કે ખોરાક બનાવવાની પ્રક્રિયા તે વનસ્પતિ દિવસે જ કરે છે, બરાબર? તો આ રીતે એમ કે જે ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન મુક્ત થતા ઓક્સિજનનું પ્રમાણ એ દિવસ દરમિયાન ખોરાક બનાવે છે એ પ્રક્રિયામાં જે એટલે કે વનસ્પતિ ખોરાક બનાવવાની પ્રક્રિયામાં જે વાયુ મુક્ત કરે છે, મુક્ત કરે છે એટલે કયો વાયુ? ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. એટલે ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન મુક્ત થતા ઓક્સિજનનું પ્રમાણ શ્વસન ક્રિયામાં વપરાતા ઓક્સિજનના પ્રમાણ કરતાં વધુ હોય છે. એ ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન જે વાયુ એટલે કે ઓક્સિજન વાયુ મુક્ત કરે છે એની સરખામણીમાં એનું પ્રમાણ છે, ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન જે મુક્ત થાય છે એનું પ્રમાણ શ્વસન ક્રિયામાં વપરાતા ઓક્સિજનના પ્રમાણ કરતાં વધુ હોય છે. શ્વસનમાં ઓછો ઓક્સિજન વપરાય છે, પરંતુ મુક્ત થાય છે કયો વાયુ વધારે હોય છે? ઓક્સિજન, બરાબર? તો અહીં આપણે જોયું કે વનસ્પતિના લક્ષણો જોયા, તેને ખોરાકની જરૂર પડે, તેનો વૃદ્ધિ અને વિકાસ થાય છે, તે શ્વસન કરે છે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ આગળ કે દરેક સજીવ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે. દરેક સજીવ છે તે ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, બરાબર? કઈ રીતે આપણે જોઈએ? તમે ખુલ્લા પગે ચાલતા હો ત્યારે પગમાં તીક્ષ્ણ કાંટો ભોંકાઈ છે ત્યારે તમે કઈ રીતે પ્રતિભાવ આપો છો? આપણે ખુલ્લા પગે ચાલતા હોઈએ તો કાંટો ભોંકાઈ જાય છે આપણા પગમાં, કંઈક બીજું વાગી જાય છે, તો આપણે કઈ રીતે પ્રતિચાર આપીએ? તરત જ આપણે નીચે જવા પ્રયત્ન કરીએ છીએ અને કાંટો હોય કે ગમે તે વાગ્યું હોય એને નીકાળી દઈએ છીએ, બરાબર? જ્યારે તમે તમારી પસંદગીની કોઈ વાનગી જુઓ કે તેના વિશે તમે વિચારો તો તમને કેવો અનુભવ થાય છે? આપણે કશું ઘરમાં આપણને ગમતું બનાવ્યું હોય તો આપણે ખુશ થઈએ છીએ, એમ થાય કે ચાલો ચાલો હવે ખાવા જ પડે, બરાબર? આપણને ગમતું એમ કે કોઈ વાનગી બની હોય તો આપણને તે ખાવા તરત જ ખાવાનું મન થઈ જતું હોય છે, બરાબર? તેના વિશે તમે વિચારો, તમને કેવો અનુભવ થાય છે? તમે અચાનક અંધારી જગ્યામાંથી તીવ્ર સૂર્યપ્રકાશવાળા સ્થળે જાઓ છો. શું કે છે? અંધારી જગ્યામાંથી સૂર્યપ્રકાશવાળા સ્થળે જઈએ છીએ તો આપણી આંખો પહેલાં તો અંજાઈ જતી હોય છે, બરાબર? એકદમ આંખો બંધ થઈ જતી હોય છે અને પછી એ જગ્યાએ આપણે એડજસ્ટ થવા પ્રયત્ન કરીએ છીએ. હકીકતમાં આસપાસના તેજસ્વી પ્રકાશ સાથે અનુકૂળ ના થાય ત્યાં સુધી તમારી આંખો આપમેળે જ ઘડીએ બંધ થઈ જાય છે, બરાબર? એટલે કે એ પ્રકાશને એડજસ્ટ થાય ત્યાં સુધી આપણી આંખો કેવી બંધ થાય છે. ધીરે ધીરે આપણે આંખો ખોલી અને એ જગ્યાને આપણે એડજસ્ટ થઈએ છીએ. તમારી પસંદગીની વાનગી, તીવ્ર પ્રકાશ અને કાંટો એ આમ તો આસપાસના વાતાવરણમાં બદલાવના ઉદાહરણો છે. આપણી આસપાસના વાતાવરણના બદલાવના ઉદાહરણો છે. આપણી તીવ્ર પ્રકાશમાં આંખો આપણી અંજાઈ જાય છે, આપણા પગમાં કાંટો વાગે છે, બરાબર? અને આપણને ભાવતું જે વાનગી બની હોય છે તો આપણને કેવો આમ કે અનુભવ થાય છે તે આપણે આપણી આસપાસ થતા આ બદલાવ છે, બરાબર? આપણે બધા જ આવા બદલાવને તાત્કાલિક પ્રતિચાર આપીએ છીએ. પ્રતિચાર એટલે જવાબ આપવો, ઉત્તર આપવો, બરાબર? આપણી આસપાસ પ્રતિચારની હવે વ્યાખ્યા હું હોય, અરે ઉત્તેજનાની વ્યાખ્યા કરું છે કે આપણી આસપાસ એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે. આપણી આસપાસ કાંટો વાગ્યો, કંઈક તકલીફ થઈ, આપણે એને કાંટો કાઢવા પ્રયત્ન કરીએ છીએ, તરત જ એને એમ કે સામનો કરવા તૈયાર હોઈએ છીએ. સામનો કરો, પ્રતિચાર એટલે સામનો કરો, બરાબર? તો આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે. આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમની તરફ પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. ઉત્તેજના, બરાબર? ઉત્તેજના એટલે શું? તો કે આપણી આસપાસ જે ફેરફાર થાય છે, બરાબર, એને આપણે એને પ્રતિચાર આપવા આપણે તૈયાર હોઈએ છીએ તો તેને શું કહેવાય? ઉત્તેજના, બરાબર? આપણી આસપાસના એવા બદલાવ જે આપણને તેમના તરફ પ્રતિચાર આપવા પ્રેરે તેને ઉત્તેજના કહે છે. એટલે ઉત્તેજનાની વ્યાખ્યા થઈ, બરાબર?
શું બીજા પ્રાણીઓ પણ ઉત્તેજનાનો પ્રતિચાર આપે છે? આપણે કોઈ પ્રાણીને તમે મારજો, બરાબર? કેટલાક પ્રાણીઓ એવા હોય સામે મારવા આવશે. કૂતરાને તમે હટ હટ કરી અને કશુંક મારવા પ્રયત્ન કરશો તો કૂતરું પણ સામે પ્રતિચાર કરે છે, બરાબર? સામે સામનો કરવા તૈયાર હોય છે. નાના બાળકને કેટલીક વાર એવું ગુસ્સાવાળો બાળક હોય, તમે મારો તો એ પણ સામે મારશે. એટલે એ શું થયું? એક પ્રકારનો પ્રતિચાર, બરાબર? આ આપણે જીવનમાં અનુભવીએ છીએ. એટલે જ્યારે પ્રાણીઓને ખોરાક આપવામાં આવે ત્યારે તેમના વર્તનનું અવલોકન કરો. કોઈ પ્રાણીને તમે પાળ્યું હોય, બિલાડી પાળી હોય અને તમે એને દૂધ આપો તો કેવી પૂંછડી પટપટાવતી એ નજીક આવી જશે. ગલુડિયું પણ એવું હોય, એને દૂધ આપો તો એ પણ પૂંછડી પટપટાવતું આમ એવું મસ્તીમાં આવી જશે દૂધ પીવા, બરાબર? એટલે આપણને ખબર છે કે આ રીતે પ્રાણીઓ પણ પોતાનો પ્રતિચાર આપી શકે છે, બરાબર? જ્યારે એમ કે તેમના વર્તનનું, જ્યારે પ્રાણીઓને ખોરાક આપવામાં આવે, ગાય ભેંસ પાળ્યા હોય ને એને તમે ઘાસચારો આપો તો પણ તે આપણને તેના અનુભવનો ખ્યાલ, એટલે કે તેના વર્તનનો ખ્યાલ આવી જાય છે, બરાબર? તેમના વર્તનનું અવલોકન કરો. શું ખોરાકને જોતા તેમને અચાનક જ કાર્યશીલ થતા તમે જોયા છે? અચાનક ખોરાક ખાવા તૈયાર થઈ જાય છે, એવું જોયું છે ને, બરાબર? જ્યારે તમે કોઈ પક્ષી તરફ જાઓ છો ત્યારે તે શું કરે છે? જ્યારે તેજસ્વી પ્રકાશને જંગલી પ્રાણીઓ પર ફેંકવામાં આવે ત્યારે તેઓ દૂર ભાગી જાય છે, બરાબર? જ્યારે કોઈ પક્ષી તરફ જાઓ તો તે ઉડી જાય છે. પક્ષી આપણી રાહ જોઈને ઊભું રહે છે કે ચાલો હમણાં આવશે અને મને પકડી લેશે, તે તરત જ આપણે એના તરફ જઈએ તો ઉડી જાય, બરાબર? જ્યારે તેજસ્વી પ્રકાશને જંગલી પ્રાણીઓ પર ફેંકવામાં આવે ત્યારે તે દૂર ભાગી જાય છે. તેવી જ રીતે એટલે તો તમે જુઓ કે આ રતનમહાલ જેવી બારિયા પાસે, બારિયામાં આવેલા રતનમહાલ જેવી જગ્યામાં આપણે જઈએ તો ત્યાં હોલ્ડ કરી રાત્રિનું રોકાણ કરીએ તો પછી અગ્નિ સળગાવવામાં આવે છે, બરાબર? એ પ્રાણીઓ ત્યાં નજીક ન આવી શકે એ માટે આપણને એમ કે ત્યાં અગ્નિ સળગાવવામાં આવે અને એ પ્રાણીઓનું આપણે નિરીક્ષણ કરી શકીએ જે આપણી નજીક ન આવે, કેમ કે તેજસ્વી પ્રકાશ અથવા આગથી તે દૂર ભાગતા હોય છે, બરાબર? તેવી જ રીતે જો રસોડાની લાઇટને રાત્રિ દરમિયાન ચાલુ કરવામાં આવે તો વંદાઓ તેમના છુપાવવાની જગ્યા તરફ ભાગવાનું શરૂ કરી દે છે. એમ કે રાત્રે આપણે રસોડામાં લાઇટ ચાલુ રાખીએ, પહેલાં અંધારું હોય તો વંદા ફરતા હોય, ગરોળીઓ ફરતી હોય, બરાબર? આવું તમે નિરીક્ષણ કર્યું હશે કે અંધારું હોય ત્યારે ગરોળીઓ, વંદા, નાની નાની કંસારીઓ બધું ફરતું હોય, પણ જેવું લાઇટ કરવામાં આવે ત્યારે તેઓ પોતપોતાની જગ્યામાં ભરાઈ જાય છે, બરાબર? એટલે આ રીતે આપણે આવું પણ અનુભવી શકીએ છીએ. તેમની છુપાવાની જગ્યાઓ તરફ ભાગવાનું શરૂ કરી દે છે. શું તમે પ્રાણીઓની ઉત્તેજના અંગે પ્રતિચાર આપવાના અન્ય કેટલાક ઉદાહરણો આપી શકશો? તમે પણ તમારી જાતે આ પ્રાણીઓની જે ઉત્તેજના માટે પ્રતિચાર આપવાનો હોય છે, બરાબર, તે તમે તમારી જાતે પણ લખી શકો છો. શું વનસ્પતિ પણ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે? હા, વનસ્પતિ પણ આપે છે. તમે જુઓ, લજામણીનો છોડ હોય, એના પર્ણને તમે પકડો, એની ડાળીને અથવા પર્ણને પકડો ને તો એના પર્ણો વીળાઈ જાય છે.
એનું પુષ્પ બીડાઈ જતું નથી, એનું ફૂલ બીડાઈ જતું નથી, પરંતુ શું બીડાઈ જાય છે? એના પર્ણો. એટલે લજામણીના છોડની ડાળી તમે પકડો, એનું પર્ણ પકડો તો એના પર્ણો એટલે કે એના પાન બીડાઈ જાય છે, ભેગા થઈ જાય છે. તો એ પણ પ્રતિચાર આપે છે, ઉત્તેજનાને પણ પ્રતિચાર આપે છે, બરાબર? બીજું કે સૂર્યમુખીનું ફૂલ હોય, તમે જુઓ કે સૂર્ય જે દિશામાં ઉગે છે એ દિશા તરફ તે ખીલેલું રહેશે, બરાબર? તો આ પણ વનસ્પતિ પણ એમ કે ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, બરાબર? શું વનસ્પતિ પણ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે? તો હા, કેટલીક વનસ્પતિના પુષ્પ માત્ર રાત્રે જ ખીલે છે, બરાબર? રાતરાણી અને જે પોયણા હોય છે એના પુષ્પ રાત્રે જ ખીલે છે. રાતરાણી અને પોયણાના પુષ્પ કેવા? રાત્રે જ ખીલતા હોય છે. વનસ્પતિમાં સૂર્યાસ્ત થતાં પુષ્પ બંધ થઈ જાય. લજામણી જેવી કેટલીક વનસ્પતિના પર્ણોને કોઈ અડકે ત્યારે પર્ણ બંધ થાય છે, એના પર્ણ બીડાઈ જાય છે, બંધ થઈ જાય છે, એક ભેગા થઈ જાય છે. આમ આસપાસના વાતાવરણમાં બદલાવ થતાં જ વનસ્પતિએ તેના આપેલા પ્રતિચારના કેટલાક ઉદાહરણો છે, બરાબર? તો રાતરાણી અને પોયણાના પુષ્પો રાત્રે જ ખીલે, લજામણીના છોડને અડકતા તેના પર્ણ બીડાઈ જાય, બરાબર? સૂર્યમુખીનું ફૂલ, સૂર્યમુખીનું પુષ્પ સૂર્ય જે દિશામાં ઉગે તે તરફ જ તે ખીલેલું રહેતું હોય છે, બરાબર? તો વનસ્પતિ પણ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, બરાબર? તો આટલું તમારે અહીં જે મેં લખ્યા છે સજીવ નિર્જીવના લક્ષણો, બરાબર? સજીવને આધારે નિર્જીવના લક્ષણો કે જેનામાં જીવ નથી તે નિર્જીવ. તો નિર્જીવ ખોરાક ન લઈ શકે, તે શ્વસન ન કરે, તે પ્રજનન ન કરી શકે, બરાબર? તે ઉત્તેજનાને પ્રતિચાર ન આપી શકે, તેનો વૃદ્ધિ અને વિકાસ ન થાય, તે ઉત્સર્જન ન કરે, બરાબર? આ નિર્જીવના લક્ષણો છે. સજીવને આધારે આપણને હવે ખબર પડી ગઈ, બરાબર? તો તમારે આટલું તમારી નોટમાં લખી અને તૈયાર કરી દેવું, બરાબર ને? તમારું HW છે, HW છે, લખેલ મુદ્દા નોટમાં લખવા, બરાબર? નોટમાં લખવા. અને મેં જેટલું ચલાવ્યું એ પણ તમારી ચોપડીમાં વાંચી અને તૈયાર કરવાનું. જય હિન્દ, અસ્તુ.